જય માતાજી મિત્રો, આપણું આ ઘર શણગારવા આપણે જો આ લાઈટું લઈ આવી અને આપણે હંધે પેલા હે ને આપણે આ ઝાલર મારવાની છે મિત્રો. તો મિત્રો, આપણે જો આ ઝાલર ફિટ કરી દીધી છે, તમે જોઈ લો મિત્રો.
તો મિત્રો, આપણે ઝાલર તો ફિટ કરી દીધી, હવે તેને પાવર દેવા આપણે વાયરિંગ ફિટ કરવાનું છે. પણ મિત્રો, આપણને વાયરિંગ ફિટ કરતા ના આવડતું, એટલે આપણો ભાઈ આવીને આપણને વાયરિંગ ફિટ કરી દેશે મિત્રો.
તો મિત્રો, મારા ભાઈએ વાયરિંગ કરી દીધું છે અને એક આ લાઈટ જોઈ લો અને એક આ લાઈટ ફિટ કરી નાખી છે મિત્રો. અને હવે આપણે આ ઝાલર અને આ લાઈટ, આ લાઈટ, આ બધું હવે આપણે ચાલુ કરવાનું છે મિત્રો. તો મિત્રો, આપણે જો કેટલી મહેનત કરીને આ ઘર શણગારી નાખ્યું છે. મારા ભાઈએ હંધું કરી દીધું, અડધું ફરધું અડધું ફરધું અમે કર્યું. અને મિત્રો, લાઈટું બધું ચાલુ કરી નાખ્યું છે, ઘર શણગારી નાખ્યું છે. અને મિત્રો, હવે આ હંધું કેવું લાગે ને એક તમે કોમેન્ટ કરી નાખજો. તો કેમેરામેન, તમે આ હંધું ફરતું બતાવી દો પેલા મિત્રોને. મિત્રો, મેં તમને મારું ઘર બહારથી તો કેટલી દાન બતાવ્યું. તો મિત્રો, હાલો હું તમને આજે અંદરથી બતાડું. તો ચાલો મિત્રો, આપણે અંદર આવતા રહીએ. આ હે મારો નાનો ભાઈ અને આ હે આખું મારું ઘર. કેમેરામેન, તમે ફરતું બતાડી દો ઘર આ બાજુ પણ. તો મિત્રો, તમે આખું ઘર જોઈ લીધું. મિત્રો, તમને આ મારું ઘર સારું લાગ્યું હોય તો સપોર્ટ કરો. મિત્રો, તમને આ ઘર શણગાર્યું ને આ બધું કર્યું, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને મિત્રો, કોમેન્ટ પણ કરી નાખજો. જય માતાજી.